હવે મને ગમે એ કાંઈ, પણ હું કે 2 લાખ રૂપિયા લઈને આવી જાય કે ભાઈ ઘરમાં ટાઢીઓ નહીં મૂકવા દે.
મેં તમારો નંબર દીધો ને તો તમારા ખાતામાંથી અમુકના આવવાના હતા ને એ ઉડી ગયા. તો કે ફેમિલી, સ્વાગત કરું છું ફરીથી એક નવા prank call સાથે. અને આજે આપણા પપ્પાને પાછો prank call કરવાનો છે અને કહેશું આપણે કે એક ઓટીપી આવ્યો હતો અને ઓટીપી આપણે દીધો ને તો આપણા ખાતામાંથી જેટલા પૈસા હતા ને એ ઉડી ગયા છે. આપણે કહેવાનું છે, પાછું prank call પાછો કરવાનો છે. તો ચાલો હવે મારા પપ્પાને પાછો ફોન લગાડું. આપણા પપ્પાને ફોન લાગી ગયો છે અને ઉપાડે તો ઠીક છે. હલો.
હેલો.
હા પપ્પા.
હા.
તમારા ખાતામાંથી 2 લાખ. હાલો.
હું 2 લાખ 2 લાખ હું?
તમારા ખાતામાંથી 2 લાખ.
હા બોલ, આગળ બોલ ને કઈ.
બોલાય એવું નથી હવે.
તો ન બોલ, પણ હું હતું 2 લાખ 2 લાખ તો બોલ ને કઈ. મોટા મગ ભર્યા છે.
2 લાખ કેમ બોલવું એમ થાય.
હા, 2 લાખ 2 લાખ પણ હું?
2 લાખ રૂપિયા ઉડી ગયા છે.
હું ધીમે ધીમે આસમાં કઈ સંભળાતો નથી, એક તો ટ્રાફિક માં છું અહીંયા.
તમે ક્યાં છો?
એક તો ટ્રાફિક માં છું, નીચે અવાજ નતો આવતો.
તમારા ખાતામાંથી 2 લાખ રૂપિયા.
હું 2 લાખ 2 લાખ ખાતામાંથી, ખાતામાં પડ્યા છે 3-4 લાખ માં. હું 2 લાખ 2 લાખ નું શું કરે?
2 લાખ રૂપિયા મેં
આગળ બોલ ને કઈ.
2 લાખ રૂપિયા ઉડી ગયા તમારા ખાતામાંથી.
હું
હાલો.
2 લાખ રૂપિયા ઉડી ગયા એમ?
હા.
ના તો ખોટું બોલમાં પ્રેન્ક કરે છે. હમણાં ઓલા વખતે એક્સિડન્ટ વાળો પ્રેન્ક કર્યો હતો.
હવે હા, શું કહું, પ્રેન્ક નથી કરતો.
ખોટું બોલમાં પ્રેન્ક કરે છે મારા વાલા.
તમારા ખાતાનો નંબર શું કહેવાય, તમારે સહી મારા ઓલા ફોટા પડી હતી ને ફોટામાં, તમે ફોટામાં જોઈ જોઈને કરી નાખી.
તોય તે ફોટામાં જોઈન જોઈન કરી તો તે મને ઓટીપી તો આવ્યો ને.
ઓટીપી તમારા ફોનનું સિમ કાર્ડ મારામાં ખુલેલું છે.
ઉપર જોવા દે તો આ ઉપર હું શેનો કઈ મેસેજ આવ્યો છે, ઉપર જોવા દે.
જો તો આવ્યો હશે લગભગ.
આપકે ખાતે में से 2 લાખ રૂપિયા બાત કરેંગે. હું હાસુ?
તો કહું છું તો ખરા.
મને લાગતું.
પ્રેન્ક કરે છે હાચો કે?
હાલે.
હું હાલે હાલે કેમાં ઉડાડ્યા પૈસા?
ઈ કંઈક ઓલે ઓલા ઇન્સ્ટાગ્રામમાં એને કોક કહેતું હતું કે આ ગેમ ઉપર 2 લાખ રૂપિયા નાખો એટલે તમારા સીધા 10 લાખ રૂપિયા થઈ જાય. તો મેં એમાં તમારા ખાતામાં લિંક કરી નાખ્યું અને એમાંથી ઓટીપી આપ્યો ને તો બધા ખાતામાં ઉડી ગયા 2 લાખ રૂપિયા.
એ તારી પાસે 10 10 રૂપિયા પડ્યા હોય, 10 10 રૂપિયા ભેગા કરીને 2 લાખ નાખતો, મારા પૈસા ઉડાડી નાખ્યા તે જડ જેવા.
તો એમાં કરું હું, મારા ખાતામાં ખાલી 5,000 જ પડ્યા હતા.
5,000 પડ્યા તો 5 5 5,000 ઈ છે ભાઈ. દરરોજ હું તને હો હો 200 200 રૂપિયા આપું છું, ઈ વાપરતો હોય બધા ભેગા કરી કરી ન મૂકી દેવાય.
હવે ઈ મને કાંઈ હુઈઝું ન હોય અત્યારે. હવે ઉડી ગયા તો હું શું કરું?
તારામાં ક્યાં મગજ છે તો હું છે તને કાંઈ? જો તારા 1% જેટલું મગજ હોત ને તોય તે તું અત્યારે પૈસા ન ઉડાડે. ઢોર પજાતી.
પણ હું શું કરું લે?
હવે મને ગમે એ કહે, પણ હું કે 2 લાખ રૂપિયા લઈને આવી જાય કે ભાઈ ઘરમાં ટાઢીઓ નહીં મૂકવા દે.
લે, એમાં મારો શું વાંક?
ટાઢીઓ નહીં મૂકવા દે, ઘરે આય તો ખાલી ઘરે આય.
એ એક ઇન્સ્ટાગ્રામનો કોક ભાઈ હતા ને કહેતા હતા મને, એમાં કોક રીલ આવી હતી એ કે આ ગેમ ઉપર તમે 2 લાખ રૂપિયા નાખશો ને તો તમારે 5 લાખ રૂપિયા 10 લાખ રૂપિયા થઈ શકે છે.
એ નામ બોલ તો કઈ આઈડિયા હતી?
એ નામ તો હવે મને ભૂલાઈ ગયું છે એમ તો કહું છું.
તો વિડીયો એક જ વાર જોયો તો કેટલી કેટલી વાર જોયો તો વિડીયો?
એક જ વાર જોયો તો.
તો એક વારમાં ન મંડાય પડાય ને 5-6 વાર વિડીયો જોવાય. હવે મને ગમે એમ કે 2 લાખ રૂપિયા દે હાલ.
હવે હું શું કરું લે, 2 લાખ ઉડી ગયા તો.
2 લાખ રૂપિયા આવે ને નથી દે હમણાં.
તમે ઘરે ન આવતા.
કેમ ઘરે નો આવો?
એટલે ઘરે આવો.
તને ઘરની બહાર કાઢી નાખશે, મારે તો ઘરે જ રહેવાનું છે અંદર.
તમે મને પછી બહાર કાઢી નાખો ઘરની બહાર.
એક મિનિટ, તો પ્રેન્ક નથી કરતો ને?
અરે પણ મેસેજ આવ્યો, મેસેજમાં હું પ્રેન્ક કરી શકું તમારે હારે?
મેસેજ કોઈ બીજા કર્યો હોય ને, નક્કી થોડું કહેવાય ના તે મેસેજ કરીને કોઈને આઈડી બદલીને તે મેસેજ કર્યો હોય તો.
તો કાંઈ વાંધો નહીં, તમારે બેંકની ચોપડી રહીને તમે એન્ટ્રી પડાવી આવો જાઓ.
એન્ટ્રી પડાવવા નોકર છે, નોકર ક્યાં નોકર છે?
લે તો પણ કાંઈ નહીં, તો નથી ઉડ્યા ને તો કાંઈ વાંધો નહીં, પણ મને ન કહેતા. રેડી, 2 લાખ રૂપિયા ગયા હોય ને તમારા ખાતામાં તો મને ન કહેતા.
ઉલટા હશે ઊભો રહી ઊભો રહે એવો નહીં રાખો. ઉલટા હશે તો તારે તો તારા હાથમાં આપી દે.
તો કહું છું જ ખરા, હું કાંઈ પ્રેન્ક નથી કરતો. તમે પ્રેન્ક મારો એમાં હું શું કરું? મારું ગળું બેસી ગયું છે.
અને તે ઓલ વખતે પ્રેન્ક કર્યું છે એટલે.
ઓલા વખતે તો ખાલી મસ્તી મસ્તીમાં કર્યો હતો, આ વખતે થાસું થઈ ગયું છે એવું.
આશું થઈ ગયું હોય તો તને હું કે ટાળી દઉં. જો ને આજે ઘરે આવી.
લે, એમાં મારો શું વાંક છે? એ પૈસા ઉડી ગયા તો ઉડી ગયા.
તું અત્યારે ક્યાં છો અત્યારે?
અત્યારે હું અહીંયા ભાઈબંધના ગલ્લે છું, અહીંયા દુકાને.
કયા બાબાના ઘરે હે?
એ નો કહેવાય, એ નો કહેવાય, નકર તમે મને મારો.
ન્યા આવીને ભાઈ મારું. એટલે જ કહું છું, બોલ.
તમે મને મારો એટલે હું નથી કહેતો.
તો માર જેવા વાળા કામ કામ કરતો હો.
તો હવે શું કરું? તમે કયો એ કરું.
તને કોઈ કમાવા જાવ, 5 રૂપિયા કમાવા જાવ ને તો કેટલી મહેનત લાગે તને ખબર નથી. મેં કેટલા ભેગા કર્યા હતા, 4 લાખ માં ખાતા પડે, 2 લાખ ઉડે ને અડધા જ વૈધા આવે.
એટલે એમાં ખાલી
એમાં પછી તારે વસ્તુ જોતી હોય ગમે આઈફોન આઈફોન કરવા હોય.
કહું ને તો ખાલી એ 2,25,000 જેટલા જ હતા લગભગ, મેં એન્ટ્રી પડાવી ને તારે.
2 લાખ 25 એટલા હતા પાછા ને ઈ તને લાગે, બાકી અમે ઘરે ન રાખતી.
આ તે હવે શું કરવાનું છે?
જે કરવાનું હોય ઈ તને હું કે તું ગમે એમ ઘર ગમે એમ તું એટલા ઉડાડ્યા છે, એટલા પૈસા લઈને લાય, એટલે પછી તને ઘરમાં નહીં કરવા દઉં.
ઘરમાં શું લેવાનો કરવા જો?
પેઢી પેઢી હોય.
એ તો મારી ભૂલ થઈ ગઈ, મેં માની ને મારી ભૂલ થઈ ગઈ.
આ તો મારી ભૂલ કરું છું ને, ટાળી દઉં તને. જો આજે ઘરે આવી તો જડ દેવા મોઢામાં શબ્દ નથી નીકળતા તારી હાટું.
તો હું શું બોલું? લે, ઓટીપી આવ્યો તો તે મેં એને કીધું કે આ હાસુ દેશે ને, તે કે વાંધો નહીં, આપકે અકાઉન્ટ મેં 10 લાખ રૂપિયા મેં ટ્રાન્સફર કરી દૂંગા. તો મેં તમારો નંબર દીધો ને તો તમારા ખાતામાંથી અમુકના આવવાના હતા ને એ ઉડી ગયા.
તો આવવાના આવવાના કરે છે, પછી આવવાના તો તું કરે છો હે. અને એનો તે હું કે ઓલો તે ફોન કર્યો તો એને?
ના ના,
તો કેમાં એને કીધું તને કે 10 લાખ રૂપિયા આપી દઉં તારામાં?
એ એમાં એક કાંઈક શું કહેવાય વિડીયો હતો, એમ તો કહું છું, વિડીયોમાં કીધું તું.
એ વિડીયોમાં કીધું તો તને હું કે ખબર નથી પડતી બુદ્ધિ વગરના?
તે એ વેબસાઇટ મેં ખોલીને તો વેબસાઇટમાં તમારો નંબર નાખી દીધો બેંક અકાઉન્ટનો, તો એમાં ઉડી ગયા.
બેંક એકાઉન્ટ નંબર નાખી દીધો, તને ખબર નથી પડતી? તમારે ભણાવ ઘણા કામ છે મેં
હવે એ બધું મૂકો ને અત્યારે એમ કહો કે મારે શું કરવું હું?
એવું કઈ હું કે પોલીસ છે કે જેમાં હું કે ઓલો આ બધું વહી આપડા પૈસા વહી ગયા એવું કઈ કરે? પોલીસ ના આસો પૈસા કરાવે તો ગયું છે.
ઈ ઈ વિડીયોમાં જ ભાઈએ બોલ્યા હતા, એ કે તમારા પૈસા ઉડી જાય તો અમાર માથે નહીં.
આ એક માં ખબર હતી ને કે લોકોને ઉપાડ્યા. લે તો હું કામ પોલીસ બનાવશે તો એ?
પોલીસ વાળો એમાં હતા.
પોલીસ વાળો એમાં હતો એટલે અમે શું કરે? એ પોલીસ વાળા જેમ કે જોયો હોય તો પોલીસ વાળાના એક પોલીસ વાળો ઓલા પોલીસ માં જાય ને એ પોલીસ વાળા ફરિયાદ કરે યાર.
પણ હવે પોલીસે કાંઈ ન કરે ને, એને કીધું જ તું વીડિયો, તમે તમારા જોખમ ઉપર કરી શકો હો, તમે જોખમ લઈ લીધો.
એ તારો જોખમ કે તેલ લેવા.
એ બધું મૂકો, હવે કરું હું એમ કયો.
જ્યાં લગી તું મને 2 લાખ રૂપિયા દઈ દે ત્યારે લગી હું કે તને ઘરમાં નહીં કરવા દઉં. જડબુદ્ધિ.
હવે જવા દો ને પપ્પા, એ થઈ ગયું થઈ ગયું, નાના છોકરાને ભૂલ સમજીને જવા દો.
ન જવા દેવો.
હવે 2 લાખ રૂપિયા હું તમને
આ અત્યારે માર્કેટમાં છે ને એટલે પછી હું કે અત્યારે સભ્યતામાં વાત કરું છું, લગા ઘરે આયા તને તાળે નો કે ખાલી.
હાલો તો હવે.
તું કયા દુકાને કેતો ઈ?
કાંઈ નહીં, હવે તમારે પ્રેન્ક થઈ ગયો છે તો થઈ ગયો છે.
હું
પ્રેન્ક હતો આ.
એમ કરતો તારે ધબકારા વધી ગયા ઘડીકમાં.
અરે પ્રેન્ક હતો તો તમારે મને થયું કે હું તમે કહેવો, જો ફરી વાર પ્રેન્ક કર્યો તમારે હારે. વિડીયો હોતો ને ઉતરે, વિડીયો કહી દો લાઈક શેર સબસ્ક્રાઈબનું. હાલો.
વીડિયો ઉતરે છે?
હા, વિડીયો ઉતરે છે, કાલ યુટ્યુબમાં આવશે.
તો બધા સબસ્ક્રાઈબર ને જય શ્રી રામ અને બધાને કહેવાનું કે આ જે ચેનલ છે AP Vlogs નામની, એમાં સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. અને જો તમારે આવા વિડીયો અને જો તમે આમ કઈ શીખ આપવા હોય તો આને શીખ આપો કે આવા વિડીયો કોઈ ઉપર ટ્રાય ન કરે.
તો હારું હાલો, હું મૂકું, તમે ઘરે આવો. રેડી?
પેલા કેતો કરે તો કોઈ દુકાન હતો, દુકાન ક્યાં છે?
એટલે ઘરે જ છું.
હા, તો ઉભા આવો છો ઘરે.
એ હા. તો ભાઈ આ તો હતો એક ખાલી prank call. અને તમારા માટે એક જાહેર ચેતવણી આપી દઉં કે કોઈ પણ મોટા કંઈ હોય સેલિબ્રિટી કે કોઈ પણ, એ ગેમની અંદર પૈસા નાખવાનું કહે ને તો તમે તમારા જોખમ ઉપર નાખી શકો હો, અને એમાં પૈસા ડબલ પણ થાય છે અને અમુકના પૈસા ડૂબી પણ જાય છે. તો હું કહું ને તો 110% એ વસ્તુ ફેક જ હોય છે, બધા ફ્રોડવાળા જ હોય છે. એટલે તમે તમારી મહેનતથી પૈસા કમાઓ અને કાંઈ પણ એવામાં પડો નહીં. અને બસ આપણા વિડીયો જોવો અને આનંદ કરો. બસ આજનો વિડીયો અહીંયા સુધી છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એકાદા નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.